જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે થઈ ગયું છે હવાર, તો હવે ઉઠી જઈ, કામ કરવા માંડી. ત્યારે જોકે કે હું દોવાની હોય, વાહિંદા કરવાના, મંદિર સાફ સફાઈ એ બધું કરવાનું હોય, નાવા ધોવાનું એ બધું બાકી છે. તો જો અત્યારે ઉઠી ગયા છે, એ થોડું થોડું અંજવાળું થયું છે અને બાકી અંધારું છે. અત્યારમાંથી આજે આપણે બ્લોગ ચાલુ કરી દેવાનો છે. અમારા અવની બેને ઉઠી ગયા નહીં. ને બાંધવાનું થઈ ગયું. આમ આમ તે સંપલ છૂટા ઘા કરતી હતી મારા બેન, તે હવે ખીજાણા તે જો રિહાણે. જતા જતા મામા ભાણેજને ડખો થઈ ગયો. મિત્રો, જો મારા બાપુ હેડી કાપી આવ્યા છે અને આનો આપણે રસ કઢાવવા જવાનો છે. તો શેરડીનો રસ કોને કોને ભાવે? આવજો બધા ઘરનો રસ પીવા. લીંબુ આયરે લેતો જાજે, આદુ લીંબુ.
4 લીટર ગયો.
અને જો આમાં દીકરી બે અટાણે હાહુ બે કંઈક આંબલીમાં કાતરા કાતરામાંથી આંબીલા કશે. જોશના બેન અમારા બેટા, અમારે હેભલ સાહેબ મોબાઈલમાં ગોકા છે અને અવનીના વાળ તો એ અવની, તારા વાળ તો જો.
મિત્રો, ગુલ્ફી ખાવા મસ્ત મજાની 50 રૂપિયાવાળી ગુલ્ફી છે, પિસ્તા બહુ અસલ છે હો. ખાવી હોય તો આવી જાજો. હાલો, બધો દાયરો ખાઈશ જો.
એની જેવી છે.
હાલો ગુલ્ફી ખાવા.
સાહેબ ઈચ્છા છે ને, સાહેબ ઈચ્છા.
કાજુ બદામ
કાજુ બદામ છે, ભરપૂર છે.
કાસુ બદામ. અમારે ગોલુભાઈ હાટું ગુલ્ફી.
અમે તોડી લેવું.
હાલે ગોલુ, હાલે.
પાસ્તા કને કાપુ કરવા દે જા.
ઓલી બોબડી જવાની બિચારીની છોકરી.
હાલો, જો ગઈ અહીં ગઈ છે.
કોઈ આવી ગાવું નહીં, આખું પીળું બધું.
યા મોડું થયું એટલે.
સવારની પીડા હતી ને, મોઢું બહુ થઈ ગયું.
આ જોવું.
આ વાસેડું તો કારું કેમ હાવ?
હા.
જો.
વાસળી છે. વાસળી.
વાસળી છે. જો તો અહીં ધ્રુજવા માંડ્યું, એને ટાઈટ પડે. આ નાયડું હોય એને તોડવું પડે ને. જો તો માં કેટલી રાજી રાજી થઈ ગઈ. જો. માતાજી કેટલી પીડાઈ જો. માતાજીને આવા દુઃખ પડે છો, આપણે માણસને નહીં, માતાજીને પડે.
આ જોવું છે. હાલ, હાલ, હાલ.
ક્યાં દેખાય છે?
હાલ, તને ના બોલાવે કોઈ. હાથ ફેરવી લે. ફેરવી લે, ફેરવી લે.
ધ્રુજે છે વાસળી.
એને આ એની દુનિયામાં ટાઈટ પડે.
આપણી દુનિયામાં ટાઈટ પડે. હજી અહીંયા તડકાના બફાઈ અહીંથી.
દેશી રે અસલ દેશી લાલ.
આજ ઊભી નથી થઈ કાંઈ.
ટાઈટ થોડી હે.
એ કાંઈનું તો ઊભી નથી થઈ.
એમ તો કહું તો શું કે આ સવારમાં ઉઠી તે મેં
તમે ઉઠી ગયા હતા બાપુ, ખૂતા હતા? તમે ઉઠી ગયા હતા, ખૂતા હતા? ઠીક, એ ભલે ઉઠાડ્યા.
આ ઓલો આજ કેતો હોત, મને નહોતો કેતો આમ આમ હતો. આ દે છે.
હવે સવારની બિસારી કષ્ટ જ હતી.
રમીલાને ખબર, મેં ફોનમાં કીધું, મેં કીધું અમે તો આઈસ્ક્રીમ જ આવી ગયા છે ને પછી બનાવવાની. કે તમને ખબર છે વી જાય? મેં કીધું હા, ખબર છે.
પણ સવારની બહુ કષ્ટાણી આજ તો, હાવ બહુ હેરાન થઈ બિચારી બાપડી.
બધું એને ફોટો પાડી. આ પીરું પીરું કેમ?
પગ ઓલામાં આવી ગયો છે બાપુ અહીંયા.
જો, આમ જો, બધું એને ખાલી ફોટો પાડી. અહીંયા જો, અહીંયા જો, અહીંયા.
ત્યાં.
ડોક્ટર આવ્યા થઈ તે બાપુ
આમ જો બધું ફોટો
હા, બસ લે, હાથ ફેરવી લે.
મેં કીધું ચાલે દેખાડી નહીં કરી.
આમ જો બધું નાનું આમાંથી નાનું પડી ગયું.
અહીં કર્યા.
નાનું બધું બધું આવી જાય એટલે જો એને હે ને નાકમાં ફૂંક મારી અને પછી મોઢામાં આંગળી દેવી પડે, પછી જેવું તેલ પાવું પડે, નકર ઉજરે નહીં.
ફોટો પાડો આમાં તો મોબાઈલમાં જો અહીંયા જો.
એટલે એવું હોય.
હા, તમે નીકળ ભાઈ, આવતી નહીં.
રાત મહેનત જિંદાબાદ, ઊભું થવું એને.
એને હજી ખરું ઓલા ઓલા કોબો.
હા, હજી ખર્યું હાવ કોણિયું માખણ જેવી હે.
મમ્મી દોવી છે ને?
જો તો લાંબી લાંબી ખર્યું, બહુ લાંબી હે.
એમાં ગાને દોવી છે ને?
દોવા નજી વાર હે જીરીક તો બિસારીને ટાઈટ તો નહીં તો રોજે.
2 મિનિટ જ્યારે આ ઊભું ડોટું કાઠી જાય ને એટલે પછી આખડી ઉપર.
અને આ દોઈ લેજો એટલે તમારે, તમે બાપુ ખાઈ શકો, નકર પાછું તમારે નહીં હાલે. હે,
હું તો ન ગળે
વિયાણા ન હોય, હુતક ના લાગે. જર પેડા પેલા દૂધ હોય ને એનું હુતક ના લાગે. ઓલું હુતક લાગે એટલે બાપુ ન ખાય. હું મારું ઊભું ના થાય છે પણ ગદનું હજી પડી જાય છે, કેમ કે હજી ત્યાં એક કલાકનું નથી થયું કા.
10 મિનિટ થઈ.
10 મિનિટ થઈ છે એટલે અમારે ભફાકા બહુ ખાઈ લીધા, ઘણા લાડવા ખાધા એમ ત્યાં. હવે બેઠા બેઠા દૂધ પીવડાવે જો, કારણ કે એનું મુખ ખુલે ને તો ઊભું થઈ શકે બિચારું.
હવે પીવા માંડ્યું.
પછી આમની ધક્કો મારો ને પણ.
બસ
મને
હા હા, એક મોઢું બગડી ગયું.
બસ.
એ ટ્રાય તો આપે હે. લાંબી બહુ હે નહીં વાસળી.
હા,
હવે દેતો હાથ.
બેઠા બેઠા તું પૂગી જ જશે, તારું ઊભું નથી થવું, બેઠું.
બેઠી બે ઊભી થાય ને તો ઊંચી થઈ જાય.
બેઠા બેઠા પૂગી જાય એમ હે.
એટલે એટલું મોટું નથી કરતી, આમ મેલી.
હેઠું ના કરે, હા, બેઠા બેઠા લઈ લે હે. એને ત્યાર માથે જોઈ એ પાકું હે, બળ નથી કરવું જરાય.
તો જીરકીની આકડી થાહે ચૂરવા મળશે, પાછું લપટી જાય ને ખીલ.
મને ના આવડે, જા મામાને કહેજે ફટાફટ.
શું થયું? શું એમને એમ નહીં આવે કઈ?
બેઠું એ તો નિમાણું થાય એને તોય કેમ તડકો લાગે હે.
ભલે ને તડકો લાગતી
તડકો જરૂર પૂરતો ભાઈ.
શું હોય હ જે એમને મોઢામાં રાખ્યો તું તું નથી પડવા દીધું
તો થોડા ખીલ પાડી લે અને પછી હે ને આકડી રમવા માંડીએ ને આકડી ભૂખી
કઈ નહીં. જા.
હા, ઘડીક ઠેકડા મારવા દ્યો ને એટલે ભૂખું થાય.
વાહ, તપેલી થોડી લઈ લે,
એ હાંજે ફેરા છે ને તાહે.
પડી દે.
બસ રહેવા દઈએ, એમને પેલા રહી ગઈ ત્યાં એક જણું જાળી રાખો.
હેલો મિત્રો, જો મારા માં હે ને અટાણ સુધી શું કામ કરતા હતા ખબર તમને? આ ખાટી આંબલીના કાતરા છે અને આ આંબલિયા છે. એમાં આમાંથી જો આંબલિયા ચાકુ એથી હે ને કાઢી અને પછી આ રીતના જો કેવું સરસ થઈ ગયું છે ને. હવે આમાં મીઠું નાખી અને બવણી ભરીને મૂકી દે ને એટલે 12 મહિના લગી આને કાંઈ થાય નહીં. જો આંબીલાવાળી મૂકે ને એમનેમ તો શું થાય કે આંબીલો હળે ને એને હિસાબે આંબલી બગડી જાય, એટલે આંબીલા તો કાઢવા જ પડે. જો આંબલિયા કાઢ્યા એટલા. અવની બેન, તું અહીંયા કાઢવા લાગતી હતી? એ ચોટલી, એ ચોટલી, આમ જો તો. હઈ હઈ, બહુ કામની છોકરી થઈ ગઈ. અમારે જોશના બેન બનાવે છે શ્રીખંડ. આજે શ્રીખંડનો પ્રોગ્રામ છે અમારે સાંજે. બપોરે તો બધું ટાઢું હતું એ ખાઈ લીધું તું, હાથમ હતી એટલે. હવે આજે બનાવવાનું છે શ્રીખંડ.
જો આપણે ઘઉંનો લોટ સારો નવાલો હોય ને એમાં આપણે આ રીતને જે શ્રીખંડને પાણી કાઢવા નીતરવા મૂક્યું હોય ને એને આમાં નાખતું જવાનું ને હારે આપણે જે ખાંડનો પાવડર દઈરો હોય ને એને થોડો થોડો નાખતો જવાનો, પછી આ ઝારામાં કાઢતું જવાનું.
જે જારો જાડો રાખીને જોશનામાં વાર કેટલી લાગશે?
કોઈ ના લાગે.
હજી આ વાર જ લાગે ને, તું આનું ઊંચો થવું પડે.
એ તોય થઈ જાય તો જો.
હેઠે અડી જાય એટલે એ નીહરી ના હગે, થાકી જઈએ આપણે કાઢી કાઢી. કાં તો હવાલો તૂટી જવાનો આજની તારીખમાં એટલું શ્રીખંડ કાઢ લેતા.
મારો ઓલો પતરા જેવો હતો એમાં મેં કર્યું, અમારે તો આ જાડો સ્ટીમ.
પણ એ સેજ જાડેરો હોય.
અને આ ઢીલું છે હજી, મારે થાવ કઠણ પાણા જેવું થઈ ગયું તો પાણી મૂકી.
હજી ઢીલું પડે છે. જો આ દહીં છે ને એને નીતરવા મૂકી દીધું તું,
જો આપણે દહીંને આવું પનીર જેવું થઈ જાય ત્યાં સુધી નીતરવા દેવાનું.
પનીર જેવું જ થઈ જવું જોઈએ. જો કાયદેસર પનીરના જેમ જ લોંદા થાય.
હા,
જો
જો આ રીતે આમ પનીર જ લાગે તમને.
હા, જોવામાં તો જાણે પનીર જ લાગે. આ દહીંની એવી હાલત કરી દીધી.
પાણી બધું નીકળી જવું જોઈએ તો જ એકદમ મસ્ત થાય.
અને કાલ સાંજે દહીં મેળવું હતું, આજ સવારમાં દહીં નીતરવા મૂકી દીધું, રોંઢા લગી નીતરવા દીધું. હવે અત્યારે રોંઢેથી બનાવે છે શ્રીખંડ અને મૂક્યું હતું ફ્રીજમાં.
હવે પછી આને હે ને બધું હલાવી અને આમાં આપણે ડ્રાયફ્રૂટ જે નાખવા હોય ને, દ્રાક્ષ ને તૂટી ફૂટી જેલી જે કાંઈ નાખવું હોય ને બધું નાખી અને ખાલી અડધી કલાક જ ફ્રીજમાં રાખવાનું, પછી ખાધા જેવું અસલ મીઠું થઈ જાય.
ફ્રીજમાં નીતરવા મૂક્યું હતું,
પછી તમે ખાલી અડધી કલાક બરફના ખાનામાં મૂકી દો ને એટલે અસલ થઈ જાય. આપણે વેસાતું મઠો લઈને એને આટી મારી દઈએ ને એવું આપણે ઘરે બની જાય.
પણ યા સવારનું તેમ તો ફ્રીજમાં જ મૂક્યું હતું નીતરવા તે.
હા, અને રાખવાનું ફ્રીજમાં જ પાણી નીતરવાય, નકર તો કેમ કે આ ઉનાળો હોય ને એટલે ખાટું થઈ જાય દહીં. એટલે દહીંને આપણે પાણી નીતરવા મૂકીને ત્યારે ફ્રીજમાં હેઠે મૂકવાનું, આપણે ઉપર બરફના ખાનામાં નહીં મૂકવાનું.
ફ્રીઝરમાં નહીં મૂકવાનું.
નકર તો બરફ જામી જાય તો પાણી નીકળી ન શકે.
તો આજે અમારી ગાય માતા વિયાણા છે અને નાની નાની વાસળીનો જન્મ થયો છે. વાસળી એવી
ભાઈ, હું અહીં ખાઉં ને હું અહીં ખાઉં, આમ જો અહીં કે ને હું
અને અમારા અવનીને દૂધ પાવા ગયા જો.
મોટું ભાઈ ને આ કર.
હરખું રાખ ને ઓરું તો મોઢામાં જાય.
ઊભી રહે. આમ થોડીક આમ મોટું આમ રાખ, આવા દ્યો. બસ કર બંધ.
<laughs> દૂધ વાળું ભરાઈ રહ્યું મોટું તા.
હા, એટલે હવે પાછું કર. મોટું મોટું ફાઈ. હાલો.
જર પડી ગઈ કે નથી પડી માં? એવું હે તો તાજ બિચારીને બહુ વાર
ધોઈ
હાલ મોટું ધોઈ,
લાગી હો
પાણી મોટું ધોઈ જા.
હાલ ધોઈ દઉં હાલ.
માતાજીને. જોતા એ સાટે હતી. જો મારા મા દોવે હે. અને આજે અમારા વાસરા દાદાનો જન્મદિવસ છે, સોમવાર હે અને સાતમ છે. અને અમારે આ જોગમાયાનો જન્મ થયો છે. આ જોગમાયા એની મમ્મીનું નામ છે. અને આ વાસળી આજે આવી છે ને એનું નામ આપણે હવે રાખવાનું છે વાસલનું. કહીએ ભલે, આનું નામ વાસલબાઈ રાખવાનું છે આપણે. આજે અમારી વાસરા દાદાનો જન્મદિવસ એટલે આપકામના થઈ છે, તો પછી આપણે આ માતાજીનું નામ પણ સારું રખાય ને, તો આનું નામ આજે વાસલ રાખવાનું છે. જો આ ધજાના ધણીની દયા છે એટલે જો આજ આનું નામ વાસલબાઈ. વાસલ, એ વાસલ, એ વાસલ, ટપુડિયું જોવે છે જોતા એ વાહે વાહે જઈલી આવે માં અહીંયા. તો શ્રીખંડ બની અને થઈ ગયું છે તૈયાર. અને અમારા જોશનાબેન એમાં જેલી લગાવે છે હજી. અવની હા વાળી ખાવા હાલો. શ્રીખંડ બની અને થઈ ગયું છે તૈયાર. બાજુ જો તાજી વિયાણલ આપણે જે ગાય છે તો એ ગાયનું દૂધ છે. જો પહેલી વાર આપણે દોયું છે ને, તો એ પહેલી વાર જે દોયું ને એ દૂધનું તો જો કે આપણે હે ને ગણપતિને ચડાવ્યું, પછી અમારે ગોલું મોલુને પાયું, અમારે ઢીંગુને પાયું, મેં થોડુંક પીધું છે અને એવું બધું છે. એટલે એ દૂધ તો ઉપયોગ નથી કર્યો. આ બીજી વખત દોયું ને અત્યારે હાંજનું, એ દૂધનું આપણે અત્યારે બનાવવાના છે થાબડી પેંડા. તો થાબડી પેંડા બનાવવા માટે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. એટલે જુઓ તમે, હાલો તો બનાવી નાખી થાબડી પેંડા. હાલો મિત્રો, જો તાજું માજું ખીરું પીધું હોય ને તો એવું છે કે આખું ને ઘણી ટાઢક, માથાને ટાઢક રે અને આ પી જાય ને એટલે કાંઈ ન થાય અને બહુ નરવાઈવાળું અને બહુ જ ગણ કરે. ચડાઈને ન ભાવે, કેમ કે પેલું હોય પીળું હોય અને થોડુંક ચીકણું હોય એટલે ભાવે તો નહીં જ, પણ કઠણ થઈ અને આખું વીસીને પી જઈને તો બહુ જ ગણકારક છે, આ બહુ મસ્ત છે. ખાંડની ચાહણી લેવી છે કે આખી ખાંડ નાખવાની?
આખી ખાંડ બનાવી લેવાની.
આખી ખાંડ નાખી અને પછી એને ઓગળવા દે ને એટલે એકદમ સરસ થઈ જાય આપણે થાબડી પેંડા. થઈ જાય 12 મહિના
હા,
બધાયને
બધી સરખું.
તો વાંધો નહીં, નકર વણ તો લસણના ભાવે એવા છે, લઈ નહીં શકીએ.
પરવાથી તો જાજુ છે. પરવા ઝીણું હતું,
પોર તો એ ભગવાન ફોલવા બેસી તો એમ થાય કે આ જોઈ નહીં. જો એટલું લસણ થયું, એક ક્યારો હતો, હજી ડુંગળી કાઢવાની બાકી છે. જો વાસલ, એ વાસલ નથી બેઠી. વાસલબાઈ અમારા વાસલબાઈ છે. આ અમારા કેવા જોગમાયાના દીકરી વાસલબાઈ. અને ઓલી અમારી વેગડ છે. વેગડ, ઓ વેગડ. ગાય આવી છે, એનું નામ તાજી રાખ્યું નથી, બાકી છે. હંસ રાજા કરો ને તમાર દિલડાની વાત. તો આજ છે ને અમે ને જોશનાબેન બે છે ને ઓલું શું કહેવાય, આજે બાજુવાળાની વાડી જોવા જઈ, કૈતરા ખાવા જઈ. હાલો ત્યારે જોઈ કેવા કૈતરા છે, ખાઈ લઈ. જો આ બદામનું ઝાડવું છે, બદામ બદામ આવે જ છે. જો આ બદામનું ઝાડ છે, પણ કાશી છે. હાલો મિત્રો જમવા. ભેળ છે, શ્રીખંડ છે, ઢેબરા, હાટા. જો કેવી મસ્ત ભેળ છે, જીરાપુરી છે, મોહનથાળ છે, પછી આજે થાબડી પેંડા બનાવ્યા છે તો ઈ છે. ઘણું બધું જમવાનું છે આજે. હાલો જમવા. હવે બધા નામ પણ બહુ જ મસ્ત બન્યો, મને બહુ ભાવ્યું, મને બહુ ભાવ્યું. હાસીને શ્રીખંડ લઈને જ બેઠી જતા ઈ મારમાં કિલો ખાઈ જાય. બસ કાકા, તમે જરાય ખાધો કે નહીં? ના ભાઈ, એને વહી તો હેબલભાઈ તમે? હા, સરસ. તમે?
અહીં જો લીધું.
બહુ સરસ. તો આ અત્યારે કેટલામો ડોઝ આપો હો ને? ત્રીજો ડોઝ ચાલુ છે. બેઠા બેઠા ધાવે, જોવું તો ખરા. આવી હોય વાસળી કઈ એમાં અમારી પાસે. હવે અમે નામ શું રાખ્યું તમને ખબર છે? વાસલ રાખ્યું, વાસલ. મને ભૂલાઈ જાય સાડું. આજે જન્મદિવસ, જન્મ જયંતિ છે. માવડી માવડી. તો અત્યાર સુધી છે ને એને પગ બાંધીને રાખી હતી, પરબારો એને ડોકમાં ગાળીઓ ન નખાય. પણ હવે છે ને એના મોઢે શેનું હે? હવે જો નવો ગાળિયો અને એમાં ભમરકડી ચડાવી ને મોરી બનાવી. જોતા જોતા એ પસડાઈ.
બરોબર નહીં.
હા, રિવેસમાં જ હાલે, હજી ઓમ નથી આવડતું.
બે દી કાલ હરખી હાલશે.
કઈ પગ તો જો હાલો.
રિવેસ જવા દે, રિવેસ. એને ડોક તો પીસા હે ને બાપુ, એટલું તમે હા બટકું લઈ આવ્યા.
ઓલો હતો ઈ જ માપનો હતો અને નતો પગમાં બાંધ્યો, એ વાસણા માપનો જ હતો.
ફીટ નથી થતો ને, મને તો એવું લાગે બહુ એ ચણા હે તો એને ડોકમાં ભીરા હે હો.
ફીટ જ થઈ ગઈ.
અરે આ
એ બે દી કાલ છે, પછી નહીં આવે.
હા, એ તો કહું બદલવું જ પડશે.
અરે આમાં હતો ને એ હા હતો એ
ઈ
નવો ઓસોડો
માપનો.
પાડડા માપનો છે, ભમરકડી મોટી છે.
કાપીને લઈએ. પટી એને માને એમ થાય કે મારી છોકરીને હું કરી નાખશે વળી. એને બિચારીને હક નથી હજી, હજી એને જર નથી પડી મિત્રો. બહુ કષ્ટ છે મારી ગયેલી. તમે ધરાણા, તમે ધરાણા.
છે.
ખોટ નથી, રૂવાડી ઊભી છે. જો આમ કરી નાખો ને એટલે લીસી થઈ ગઈ. જો
મોગલી જો ને હાવ ટૂંકી એવી.
મોઢું તો ટૂંકું છે. હા, દેશી છે, દેશી.
ગીર છે. આ માથું જો એનું માઇટ નીકળી ગયું અત્યારે.
ગીર હોય તો કાન હેઠળ ના અડી જાય.
એ ન હોય બહુ. આ જે ટોપલી છે ને, આ ટોપલી આ ઓલિયું ને એટલે ન હોય, આ આને શિંગડા આ કાંઈ છે જો.
કાન અડી જ જતા એ. હા, અહીંયા હે,
હા, એટલે આ છે ને એનું માથું બહાર નીકળશે.
એ હવે રેવા દયો છે, ઓલી કે બે બેહી જાય.
એટલે ગીર ટાઈપ થાય ને. હાલો મિત્રો, બસ જો અત્યારે હે ને આજે ઘરનું કામકાજ કરી અને હાથમ હતી તો લસણનું ને એવું બધું કામ હતું, બીજું તો કંઈ કામ નહોતું. તો એવું છે કે હવે આજે થાકી ગયા છે બહુ જ. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.